નડિયાદમાં અસામાજિક તત્વોને ડામવા પોલીસ એક્શન મોડમાં રાજ્ય પોલીસ વડા અને ગૃહમંત્રીના અસામાજિક તત્વો પર લગામ લગાવવાના આદેશને પગલે નડિયાદ ટાઉન પોલીસ એક્શન મોડમાં કોમ્બિંગ નાઇટ યોજી વાહન ચેકિંગ અને ફ્લેગ માર્ચ કરી આજથી દરરોજ વાહન ચેક આજ રોજ મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ શ્રીનાઓની સૂચનાથી ખેડા જિલ્લામાં ત્રેવીસ જીરોથી બે જીરો સુધી કોમ્બિંગ નાઇટનું આયોજન કરવામાં આવ્યું છે આ નાઈટમાં અસામાજિક તત્વો કે જે અનૈતિક પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય છે તેઓ પર કાયદાની તવાઈ લાવવા કાયદાનું પાલન કરાવવા અને કોઈ એવી અસામાજિક ઘટના ન ઘટે તે સારું નડિયાદ ટાઉન પોલીસ દ્વારા નડિયાદ ટાઉન વિસ્તારમાં હાલ કોમિક નાઇટ અન્વયે ફૂડ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવેલું જેમાં ડિસ્ટાફ પીએસઆઈ ડિસ્ટાફના માણસો તમામ ચોકી પીએસઆઈઓ ચોકીના માણસો તેમજ હોમગાર્ડ પીએસઆઈ હોમગાર્ડના અધિકારી તેમજ હોમગાર્ડના જવાનો સહિત નડિયાદ ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે ફૂડ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે નડિયાદ શહેરની જનતાને એક અપીલ કરવામાં આવે છે કે આપણા બાળકો મોડી રાત સુધી બહાર બેસી રહેતા હોય કોઈ અસામાજિક તત્વો અસામાજિક પ્રવૃત્તિ સાથે જોડાતા હોય છે અને પછી એના વરવા પરિણામ ભોગવવા પડે છે તો આ પરિસ્થિતિનું સર્જન ન થાય તો આપનો આપણા સગા આપણું બાળક સમયસર ઘરે આવી જાય એની તમે ખાતરી રાખશો અને પોલીસ દ્વારા જે કોઈ અસામાજિક તત્વો છે જે કંઈ અસામાજિક પ્રવૃત્તિ થઈ રહી છે તો એના પર સતત વોચ રાખવામાં આવી રહી છે અને આ આ બાબત સતત ચાલવાની છે દરરોજ ફૂડ પેટ્રોલિંગ આડા દિવસે નાઇટ આવશે કોમ્બિંગ નાઇટ આવશે અને આવા અસામાજિક તત્વોને ઓળખી પાડી જે અનિષ્ટો છે તેને જાહેર કરવામાં આવશે અને આ કારણસર કોમ્બિંગ નાઇટનું આજ આયોજન કરવામાં આવેલું